દિનેશભાઈ, શું કહેશો, શું માહિતી મળી રહી છે?
જે ગઈકાલે ચકાસણી હતી અને એ દરમિયાન અમે વાંધા અરજી આપેલી હતી. ફોર્મ નંબર 7, 8, 9 જે નિલેશભાઈ કુંભાણીનું હતું અને 14 નંબરનું ફોર્મ હતું, સુરેશભાઈ ડમી ઉમેદવાર હતા. ગઈકાલે 4 વાગે હિયરિંગ રાખ્યું હતું, પણ એ લોકોએ સમય માગ્યો હતો કે અમને સમય આપો. આજે સવારે 9 વાગે સમય એને આપવામાં આવ્યો અને પછી આજે ફાઇનલી ઓર્ડર થયો અને આ ચારે ચાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે.
શું તમે વાંધો ઉઠાવ્યો હતો?
આ ફોર્મમાં ઘણા પ્રકારના વાંધા હોય છે. અમે કીધું કે ફોર્મમાં અમને વાંધો છે અને એ વાંધાના ધ્યાનમાં રાખીને અમે ફોર્મ ચેક કર્યું. એ દરમિયાન આ ચાર ટેકેદારો આવ્યા ને એણે કીધું કે મારી સહી નથી અને એ પ્રક્રિયા અમારી ચાલી છે.
ઠેકેદારોએ કઈ રીતે રજૂઆત કરી?
એ લોકોએ પોતાની એફિડેવિટ દ્વારા રજૂઆત કરી છે, ઓનલાઈન રજૂઆત કરી છે અને એનો પોતાનો જવાબ લખાવીને પર રજૂઆત કરી છે.
હવે શું આગળનું તમારું કદમ?
હવે આગળનું અમને ખબર નથી, તો ચૂંટણી કમિશનર તરીકે જે એ લોકો નિર્ણય કરે છે. અત્યારે ફોર્મ રદ થયા છે એટલું આપણે માહિતી.
જીત હાંસલ થઈ રહી છે?
હે,
કોના કોના ફોર્મ રદ થયા, કઈ રીતે?
નિલેશભાઈ કુંભાણી અને સુરેશભાઈ પડસાળા, આ બેના ફોર્મ જે કોંગ્રેસના ઉમેદવાર છે અને ડમી ઉમેદવાર છે.